આજે આ અમારી પૂજામાં સહભાગી બની અને અમારી સાથે આજે સવારથી બપોરે પ્રસાદ લઈ અને છૂટા પડવા સુધી સાથે રહ્યા પ્રતિવર્ષ બ્રહ્મ સમાજ સર્વજ્ઞાતીય લઘુરૂદ્રનું આયોજન કરતું રહ્યું છે સમસ્ત બ્રહ્મ સમાજની ટીમ છેલ્લા એક વીકથી આ લઘુરૂદ્રના આયોજનમાં વ્યસ્ત હતી અમને વિવિધ સમાજના આગેવાનો પણ આ લઘુરૂદ્રની અંદર હાજર રહી અને અમને સહકાર આપ્યો હતો એમનો પણ આભાર અને અમારી સમસ્ત બ્રહ્મ સમાજની ટીમ દીપકભાઈ પંડ્યા જનાર્દનભાઈ આચાર્ય નલિનભાઈ જોશી પરાગભાઈ ભટ્ટ અતુલભાઈ વ્યાસ વગેરે ટીમનો પણ ખૂબ ખૂબ આભાર આવા જ આયોજન આના પછીના વર્ષોમાં પણ બ્રહ્મ સમાજ કરતું રહેશે તેવી અભ્યાસ